માણસને એક બુદ્ધિ બુદ્ધિથી ધારે નહીં બાપુ, દુનિયા ગમે એ કરી શકે. આ કોકનું ખોટું કરે છે એ બુદ્ધિથી જ ખોટું કરે છે ને, ચોરી કરે છે તો એ એક એક બુદ્ધિથી જ ચોરી કરે છે. તો આપણે મારું કહેવાનું એમ છે કે એક બુદ્ધિથી ભજન ન થઈ શકે, પણ એનો રસ નથી, એનો હવાજ નથી. જેને ખોટું કરવાનો જ ભાવ છે ને એ ખોટું જ કરવાના. એક ગામડા ગામની માલિકો બે ભાઈબંધ રહેતા હતા, અને બે ભાઈબંધ રહેતા હતા ને કાંઈ કામ ધંધો ન કરે, રોજ તલાવની પાડ્યા જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને ખાઈ લે, નાઈ લે, કપડાં બદલીને વિયા જાય. એટલે ઘરે તો ડખા થાય. એટલે એના મા બાપને એ બધા દેકારા કરે કે તમે આવા જુવાન જોધ કાંઈ કરતા નથી, અમારે કરવું, તમે કાંઈક તો કંઈક ધંધો કરો. એટલે બે તલાવની પાળે બેઠા બેઠા વિચાર કરે કે કંઈક ધંધો કરવી આપણે, ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી. કે હવે આ હા વરામ આટક્યા હોય એ કે સો રૂપિયામાં કપા વીણમાં જાય નહીં. એ ઓલો કે આ ધંધો કરીને, ઓલો કે આ કરીને, ઓલો કે આ કરીને, હુજ્યું નહીં ઘડી. એટલે એક કે મને ધંધો હુજે કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે હાલી. કે એક બે તિજોરીઓ ભરી લે, ઘરે પૈસા દઈ દે, મૂળ તો વાત તો પૈસાની છે ને, પૈસા આપી દે ડખા મટી જાય ને. એ કે હા એ વાત સાચી, લે આપણે પૈસા જ બનાવી. એ મશીન લઈ આવ્યા ને કાગળ લઈ આવ્યા ને એ બધું સિક્કા ને આ ને તે ને બધું લઈ આવ્યા. અને એક રૂમમાં બેઠા બે પૈસા બનાવવા. અને પૈસા એ કે હું પૈસા મંડું બનાવવાના, એનો ભાઈબંધ હતો એને કે તું ડટા માંડ બનાવવા હો હો ના. એટલે બનાવવા માંડ્યા, અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોઈ લે કે ઉભો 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 કે આમાં કે ભૂલ થઈ જઈએ. આમ આ બે હુબ બનાવેલી એવું ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને બધું રેડી, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદર ની નોટ લઈને ક્યાં જવું વટાવા? દસ ની પસાની હો ની એ તો બધી હાલે, પણ હવે પંદર ની નોટ લઈને ક્યાં જવું? એ કે ભલા માણા આમ જો દી ઉઠેડ્યો, પંદર નો સિક્કો લાગ્યો. એ કે ગામડામાં જમાય, ગામડામાં કે નાની નાની દુકાન હોય ને કોઈક ડોહા બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, એમને ન ખબર પડે, એમાં હાલે. નાનું એવું ગામ હતું ને ઝાંપામાં એક બાપા દુકાન લઈને બેઠેલા, નાની એવી ચોકલેટ ને પીપરમેન્ટ ને એવું વેચે. અહીંયા આવ્યા આ બે. એ કે બાપા એક પંદર ના છૂટા આપશો? કે હા લાવો ને બાપા આપું. પંદર ની નોટ કાઢીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે પંદર ની નોટ ક્યાં? અમારા છોકરા કે રોજ થાન જાય, કોઈ બોલ્યું નહીં. ચારે કે બહાર પડી. એ કે પંદર માં થોડું એમ જૂઠું બોલતા હશું, દેવો હોય તો દેવો, ન દેવો તો કઈ નહીં. હમણાં બહાર પડી કે તમને ખબર નથી. એટલે બાપાએ વિચાર કરીને કે આપું ખરો, પણ કે ચૌદ આપું, પંદર નો આપું. ઓલા અમને એમ કે આને આઠાના નથી આવે એવું કે ચૌદ લઈ લેવાય ને. એ કે સારું એક રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને કે લઈ લ્યો, લાવો ચૌદ. એટલે બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું, તારે પંદરની ભૂલ થઈ, મારે હાથની થઈ, જયારે જોઈ તારે આવજે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય તે બીજું શું કહેવાય રામ?
કાંઈ કરવું જ નથી. હમણાં મને આ ભાઈ વાત કરતા હતા, આ જે પાંજરાપોળને બાપુ સલામ કરવું, એને એને તો સલામ કરવું, એની જનતાને સલામ કરવું. વાહ દોસ્ત વાહ, આવા અબોલ જીવ માટે જે આટલો પ્રેમ છે ખરેખર ધન્યવાદને પાત્ર છે રામ. એક એવા દુખિયા ઢોરને આપણે હાચવી નહીં તો કંઈ નહીં, પણ બાપુ એક ધોકા ન મારી તોય ઘણું છે રામ. ગાયું નાખી દુનિયા, ગા તો માતાજી છે ને ગા તો ફલાણું છે ને ઢોકળું છે. હવે ગાયું બિચારી કાગળિયા વીણે છે ને ભગવાન ખાતા નથી, અહીંયા કાજુ બદામના હિંડોળા કરે. હવે ગાયું બે મણસા હાટીયો ખવડાવો ને, ભગવાનને કાંઈ ખાવું નથી અને તમે ને તમે ગળસી જવાના છો, ભગવાનને દેખાડવાના છો તમે. પાછા કે ગામાં તો તેત્રીસ કરોડ દેવ હોય ને પૂંછડું હોય ને ઢોકળું હોય ને પતા આને દસ કિલો સા હાટીયો જ દો, એ બિચારીઓ કાગળિયા ખાઈને જીવે. અને ભગવાનને કે અમે આટલી આઈટમનો ઓલો શું કહેવાય અનકોટ પૂર્યો છે, અનકોટ, એ અનકોટ પૂર્યો છે અમને ખબર છે, તમારે ને તમારે ગળસવાનો છે આ. અરે કરવાનું છે એ બાબુ કોઈ કરતું જ નથી નારાયણ.